એ રબારીઓ
પરવળિયાની વેળા બની, તારા વરખાસણનો ટેમ બન્યો.
ભક્તો, બહુ મજા બધી સભાને નાત પર નાત બેહનાર માણસોને મારા શિકોતરના જાહરાતના ભગવાન, મારા સમયના પ્રભુ અને મારો ભરખનો ટાઈમ થઈ ગયો. સવાભાઈ, આ બધી સવાભાઈ બધી વસ્તી બેઠી છે અને મારો ટેમ ને મારો સમય ને મારી વેળા ને મારો ટાઈમ ને મારો પ્રભુ ભાઈ, તે મારો ભગવાન રાખશે, મારી વેળાઓ રાખશે, મારો ટાઈમ રાખશે, મારો પ્રભુ રાખશે, મારો શંકર રાખશે, મારા દેવના પ્રભુ રાખશે, મારો સમય રાખશે, મારા દેહના પ્રભુ રાખશો, મારા સમય રાખ.
બાપા બાપા, તારી પ્રજાએ તારો ટાઈમ હાચવ્યો, દેવી તુએ તારી પ્રજાને આ ભલે અડાડી.
હવે ચપટી ઉપાડું છે, સભા બધી બેઠી છે. મારો સમય, મારી વેળા, મારો ટાઈમ, મારો ભગવાન, મારા દેવના પ્રભુ, મારો સમય, મારા શિકોતરના જાહરાતના પ્રભુ, આ બધી વસ્તી બેઠી છે બલદેવભાઈ.
ઘડીવાર બેહી જો ભાઈ.
પણ આ ચપટી ઉપાડી, હવે ચપટી ઉપાડી છે. મારો સમય, મારી વેળા, મારો ટાઈમ, મારો પ્રભુ અને મારો ભગવાન અને મારો રોમ. આ કલમ આલી, આ કલમ સર બાજુ બધા બેઠા છો. હું સર કલમ સર આ બધા બેઠા છો. આ બધાઓ 15 નો બોલવાનો નહીં ભક્તો, ત્યાં 17 નો આલ્યો છે. તો પોર આ દાડ એક ઉગમણાનો દીકરો હોય પજે નમાડવા લાવ્યો ભક્તો, અને એક આથમણાનો લાવ્યો. આ બે કોમ ના કરું તો હું ડાલડી મોકવાની શીખોતર નથી. સભાના રબારીઓ બેહનારા હું છું, સભાના મહેમાનો. આ બે દુનિયાના ભગવાનને નમી અને સમયને નમીન પૂરું ન કરું તો મારું નામ જાહેરાત શીખોતર નતો રબારીઓ. ભક્તો, આ બધી સભા બેઠી છે. મારા દેવના ભગવાન અને મારા સમયના ભગવાન અને મારા પ્રભુને મારી વેળા મારો ટાઈમ ને મારો સમય, આ વાતો સચોટ હશે. એમાં કોઈ આગુ પાછું ભો ભક્તો નહીં હોય. બધા બેઠા છો ને દેહ કલ્લીના વધાવો બોલવાનો અને વધાવો ત્યાવીનું નહીં બોલવાનું. શું ત્યાવી? ભક્તો, બહેનાના માણસો, રબારીઓ, સભાના મહેમાનો, ભક્તો, તે મારા દેવના ભગવાન, મારા દેરાના પ્રભુ અને મારો સમય ને એક મારી વેળા ને મારો ટાઈમ ને મારો પ્રભુ, તે આ બે કોમ કર્યું. હું કર્યું? બે કોમ કર્યું એટલે તમને દુનિયાને એવું પૂછું અત્યારથી કે બે મોમાં ફઈનો હશે. આ બધી વસ્તી વાપરે છે ઈશ્વર બાપા. ભાઈ, બે મોમાં ફઈનો હશે, શેઠ હશે ને આ બે બાજુ બહેના માણસો, બાજુ સભાના મહેમાનો, ભક્તો, બહેના, આ બધી વસ્તી વચ્ચે કહું છું કે બે મોમાં ફઈનો હશે. હું ડાલડી મોકોની શિકોતર છું, હું જોમા માલાની માતા છું, હું રસી ખટોણી શિકોતર છું. સવાભાઈ, તે મારો દેવનો પ્રભુ, મારો સમય, મારી વેળા, મારો ટાઈમ. પછી આ ત્રીજી કલમ આલું છું, કલમ સ હલું સ હું સ સ તે 14 બોલવાના છે. સ 14 ભક્તો, બહેના માણસો, બાજુ સભાના મોમોનો ગમન બહુ મજા. હું ડાલડી મોકોની શિકોતર છું. કમોન લલુતરા પૂરું કરી નાખ્યું. હું કરી નાખ્યું? પૂરું કરી નાખ્યું. ભગવાનને કગરી, સમયને કગરી, વેળાને કગરી, ટાઈમને કગરી. સવાભાઈ, મારા દેવના ભગવાન, મારા દેવના પ્રભુ, મારો સમય. આ મારી પોતમી કલમ આલું છું. આ પોતમી સ હું સ છ ભાઈ બાઘુભાઈ સ તે બાવીએ પોકવાનું નહીં ભાઈ.